સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી ફરીથી આવેગા ખુશી ફેશન હબમાં. તો ખુશી ફેશન હબમાં ધારો કે તમને સેલમાં સાડીઓ બધી વસ્તુ બતાવી હતી સેલમાં, ને આજે આપણે કુર્તીનું કલેક્શન આપણે લઈને આવેગા અને બધી કુર્તી પાણીને ભાવી એની સેલમાં. તો હું એક એક કરીને કુર્તી બતાવવા અને જેની જોતી હોય ને એ તાત્કાલિક ઓર્ડર કરજો. અને ભાવતાલ પણ હું તમને કહેતા બસો થી અઢીસો ની અંદરમાં. જો બસો ની છે ને અઢીસો ની છે, પણ આમાં મને બહુ ખ્યાલ નતો આવતો, એટલે તમારે જે જોતી હોય સ્ક્રીનશોટ પાડે અને તમે તો હું તમને છે ને એક એક કરીને કુર્તી બતાવી દા. જો જો આ છે ને બસો થી અઢીસો ની છે, એકદમ સરસ કોટન ફૂલ, અને આપણે ક્યાંય બહાર ગયા હોય તો પહેરવા જેવી સરસ કુર્તી છે. જોવો તમે, જો આ બધું કુર્તીનું કલેક્શન બહુ સરસ છે. એક એક કુર્તી કરીને હું તમને બતાવવા. જો આ છે લવંડર કલર, બધી સરસ લોંગ છે, શોર્ટ છે, બધી કુર્તી છે. ને આમાં આપણે સેલ કરેલો છે ને આપણે જે ભાવમાં આવી ને એ ભાવમાં સેલ કરી નાખ્યો. આપણી આપણી પાસે નવી પણ ખેંચાય અને આપણે આ બધી કુર્તી સેલના ભાવમાં કાઢ નાખીએ. આવો સેલ kutiyana માં ક્યાંય નહીં મળે, એટલે બહુ સરસ છે. એટલે kutiyana માં આ કુર્તી ક્યાંય નહીં મળે, એટલે જેને વહેલા તે પહેલા તમે લઈ લેજો. ને કાપડ પણ તમારે જોઈને લેવાની બધી સરસ છે. આપણી દુકાન ઉપરથી તમારે જોઈને લેવાની ગેરંટી છે, તમને ગમે તો જ લેવાની છે. એટલે આ કુર્તીના ભાવમાં બસો થી અઢીસો ની છે. તો હું તમને બધી કુર્તી એક એક કરીને બતાવી દઉં. જો બહુ સરસ છે. આ તો લીંબુ પીળી એકદમ મસ્ત છે કુર્તી. આપણે પ્રસંગમાં પહેરી હોય ક્યાંય બહાર જાય તો પણ સરસ લાગે એવી અસલ બધી કુર્તી છે. જો બહુ સરસ કુર્તી છે, હું તમને બધી બતાવી દઉં. હજી તો આમાં સેલમાં ઘણી બધી કુર્તી છે, તો તમે આમાં જોડાયેલ જ રહેજો. હું તમને બધી કુર્તી એક એક કરીને બતાવી દઉં, કારણ કે આપણે એંગલમાં નાખી છે એટલે બધાને જોવામાં સહેલું પડે. રોજે રોજ ઉખેરે જોવી એનાથી આપણે એંગલમાં રાખી દીધી એટલે બધી કુર્તી તમને જોવા મળે આખે આખી કુર્તી. જો ક્રીમ કલર બહુ સરસ છે. જો આમાં ઝીણું ઝીણું બધે પેટર્ન બધી સરસ આપેલી છે. આ છે લવંડર કલર, જો કેટલી મસ્ત છે લવંડર. જો આ તો અમારા જેવા પહેરી હોય તો રૂપારિયું લાગે એવી અસલ કુર્તીઓ છે. જો કેવી સરસ છે. જે વહેલા તે પેલા લઈ જાજો જેને જોતી હોય. તો આપણો એકદમ ઓરિજિનલ સેલ છે, આપણો ડુપ્લિકેટ સેલ નથી, આપણે ઓરિજિનલ જ સેલ કર્યો છે ને પાણીના ભાવમાં દેવાની છે કુર્તીને આપણે બધાને. આવો સેલ તો kutiyana માં ક્યાંય ના હોય. જો બહુ મસ્ત છે, તમને જોતા ખ્યાલ આવી જાય. અને બધી કોટનની જ છે, એકદમ કોટન સરસ. જુઓ તમે, આ વર્ક છે અહીંયા, જો આ સરસ વર્ક કરેલું છે. આમાં પણ ફ્લાવર છે, જુઓ તમે, ગ્રીન કલરની, જો બીટ કલરની છે, પછી આ પોપટી કલર જેવી છે, આ બ્લુ કલર છે, જો એકદમ સરસ છે. જો શોર્ટમાં પણ ઘણી બધી કુર્તી છે, તમારે કોઈ જોતી હોય ને તો શોર્ટમાં પણ આપણે Sel કર્યો. જો જો કોફી કલર છે, પછી આ છે ને એ ગ્રે કલરની છે, આ શોર્ટ કુર્તી છે ગ્રે માં. જો આવા ઘણા બધા પીસ આપણા પાસે છે. અને વહેલા ને વહેલા કોન્ટેક્ટ કરજો, એટલે તો તાત્કાલિક તમે કોન્ટેક્ટ કરો તો તાત્કાલિક જોઈ જાઓ, રૂબરૂ મુલાકાત કરો તો તમારે મળીએ, નકર આ કુર્તી તો તાત્કાલિક વહી જાય બધી. ને હજી સેલમાં હું ઘણી બધી છે, પણ પેલા તમને છે ને આ કુર્તી બતાવું. આ કુર્તી અલગ છે, આ કોટન એકદમ ફૂલ કોટન, અઢીસો ની બે. આ કુર્તી ઘણી છે, અઢીસો માં બે. જો જેને જોતી હોય ને વેલા તે પેલા અઢીસો નું કઈ નતા આવતું, એટલે શાકભાજી નતા આવતું. ને આ Sel છે, જો આ અઢીસો માં ને બસો માં જેને જોતી હોય ને એ કલેક્શન છે બધું. જો આ લેરિયા ગ્રે કલર છે, આ પીળો છે, યલો કલર છે, આ દુધિયા કલર છે. આમાં આપણે વર્ક આપેલું છે એકદમ. આ કોટન ની છે, બધી કુર્તી કોટન ની છે. આછો ગુલાબી છે, આ ગ્રે કલર છે. ઘણી બધી કુર્તીઓ છે આપણા પાસે, મોલક કુર્તીઓ છે. આ છે, આ બીટ કલર છે. ને હજે તો શોર્ટ કુર્તી ઘણી બધી છે, તો તમે છે ને ખુશી ફેશન હબમાં તમે વિઝિટ કરો અને એકબીજા જોવે જાવ બધી ને તમારે જો જોતી હોય તો સ્ક્રીનશોટ પાડે ને વોટ્સએપમાં મોકલી દો તો તમને કુરિયર પણ કરી આપીએ. અને ખુશી ફેશન હબની મુલાકાત જરૂર ને જરૂર કરજો. તો જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બેલ લાઈક બટન દબાવજો.